સુરતના ડીંડોલી વિસ્તારની ઘટના. ટ્રાન્સપોર્ટના વેપારી પાસે પચાસ લાખની ખંડણી માંગવામાં આવી. ડિંડોલી પોલીસે વૈભવ મનોજ સબબહાલ સિંઘ અને આદિત્ય ઉર્ફે આદિ ધ્રુવપ્રસાદ મંગલપ્રસાદ ગોંડની ધરપકડ કરી છે. એક બાળ કિશોર સહિત ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી. લોરેન્સ બિશ્નોઈના વેપારીને ઘેરીને માંગ કરી હતી ખંડણીની. ડિંડોલી પોલીસે ગુનો નોંધી આરોપીઓની કરી ધરપકડ. પોલીસે ત્રણ આરોપીઓની કરી છે અટકાયત. વેપારીને રોડ પર ઘેરી પિસ્તોલ બતાવી માંગી હતી ખંડણી. ખરેખર બિશ્નોઈ સાથે કોઈ સંપર્ક હતો કે નહીં તે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભારની સાથે કેમેરામેન દિનેશ વાઘેલા.
અ, ગઈ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ મહેન્દ્ર ઉર્ફે રા- અ, રામ બોલ ઠાકુર નામનો ઓગણપચાસ વર્ષનો જે વ્યક્તિ છે, જે જગદંબા એક્સપ્રેસ ચલાવે છે, તે જ્યારે પોતા પોતાના અ, જે અ, કામકાજનું સ્થળ છે ત્યાંથી ઘરે જઈ રહ્યો હતો, એ દરમિયાનમાં એક આદિત્ય અ, ગોડ કરીને જે વ્યક્તિ છે એની પાછળ બાઇક લઈને આવ્યો અને પ્લાસ્ટિકની એના અ, મસ્તક ઉપર ગન મૂકીને એને કીધું કે ભાઈ, કાલે પચીસ પેટી તૈયાર રાખજે. અને અ, ત્યારબાદ અ, એક અ, ચાલુ ફોન હતો અને ફોનમાં એક વૈભવ રાજપૂત કરીને છે, જેણે એને ફોનમાં પણ કીધું કે તું તૈયાર રાખજે એમ કરીને ધમકી આપી અને પછી ત્યાંથી એ યુ ટર્ન લઈને બાઇકવાળો નીકળી ગયો. ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આ મામલો આવ્યો તો અ, જે તે વખતે અ, આ ફરિયાદ લેવામાં આવી. ફરિયાદ લેતા અ, ખબર પડી કે ડિટેક્ટ થયું પોલીસને, આ હ્યુમન રિસોર્સથી અને અલગ અલગ ઢબે પૂછપરછ કરતાં ખબર પડી કે આમાં આ લોકો સામેલ છે. એમાં બે બાળકિશોર છે અને એ, એ, બાળકિશોર એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો છે અને બે બીજા આરોપીઓ છે, વૈભવ અને આદિત્ય. એમાં જે એક મુખ્ય જે બાળકિશોર છે તે અ, પોતે નાની મોટી ચોરીઓ કરતો હતો અને એ દરમિયાનમાં કંઈ કા કમાતો ન હતો, એટલે વારે અ, ઘડીએ એને ઘરેથી કોઈ એને પસંદ કરતા ન હતા, અ, કારણ કે આર્થિક રીતે કોઈ સમૃદ્ધ થતો નહોતો. એટલે એને અ, કોઈ પણ ગેંગને જોઈને કે કોઈ પણ મૂવી જોઈને કે અ, કોઈ પણ વેબ સિરીઝ જોઈને, કોઈ પણ રીતે એને મનમાં વિચાર આવ્યો કે કોઈ પણને ખંડણી માગીએ તો આ રીતે પૈસા એને સરળતાથી મળી જાય. એટલે એને વિચાર આવતા એને આ બીજા બે મિત્રો કે જે પુખ્ત ઉંમરના છે, વૈભવ અને આદિત્ય, એને વાત કરી અને આ રીતે એ લોકોએ પ્લાન કર્યો અને પ્લાન કરીને અ, આ લોકોએ એને પહેલાં મારી નાખવાની અ, ધમકી આપી. પછી એને કીધું, ભાઈ, તારા ઘર ઉપર ફાયરિંગ થશે, તું પૈસા નહીં મોકલાવ. ઇન ઇન બિટવીન પોલીસ પાસે આ મેટર આવતા પોલીસે આ ગુનો ડિટેક્ટ કર્યો અને ચારે ચાર જે આરોપીઓ છે એને અ, ધરપકડ કરવામાં આવેલી છે. અત્યાર સુધી આ લોકો જે છે એમાં બે બાળકિશોર છે અને બે એના મિત્રો છે અને તે અહીંના જ રહેવાસી છે. એમનું લોરેન્સ બિશ્નોઈ કે અન્ય કોઈ ગેંગ સાથે હજી સુધી કોઈ એવી સામેલગીરી તપાસમાં મળી આવેલ નથી.